સગીરભાઈની બાળાને લગ્ન કરવાની લાલચ આપી દુષ્કર્મ આચરી ભોગ બનનાર બાળાને ગર્ભવતી બનાવી શાંતિમાય નાખવાની ધમકી આપવાના ગુનામાં છેલ્લા દોઢ મહિનાથી નાસ્તા કરતા આરોપીને આગ્રા જિલ્લાના સેમરા ગામ યુપી ખાતેથી પકડી પાડતી લિંબાયત પોલીસે પોલીસ ઇન્સ્પેક્ટર ઇન્પેક્ટર કે કામળીયા સાહેબ નાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ સાહેબ નાઓની દેખરેખ હેઠળ અપહરણ તથા જાતીય સતામણી તથા દુષ્કર્મ જેવા ગંભીર પ્રકારના ગુનામાં નાસ્તા ફરતા આરોપીઓને શોધી કાઢવા સરેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર આર ઓડેદરા નાઓ તથા પોલીસ માણસોની અલગ અલગ ટીમો બનાવી નાસ્તા ફરતા આરોપીઓ પકડી પાડવા વર્કઆઉટ કરતા હોય જે દરમિયાન ઓત્રના પોલીસ સ્ટેશનમાં ફરજ બચાવતા હેડ કોન્સ્ટેબલ શૌલેસિંહ કાળા સગીર વય ની બાળાને લગ્ન કરવાની લાલચ આપી દુષ્કર્મ આચરી ભોગ બનનાર બાળાને ગર્ભવતી બનાવી ચાંદી મહિના ધમકી આપવાના ગુનામાં છેલ્લા ठाकूर उमरवर्ष एकवीस रूम नंबर एक प्लॉट नंबर त्रेसठ नगर बे सूरत मोण है कच्ची रोड मगला लालदास थाना अजनेरा तालुको करावली जिलो आगरा उत्तर प्रदेश प्रदेशने आग्रा जिल्हा सेमरागाम यूपी खातती पकडी पाडी कायदेसर कार्यवाही कर